વાવ તાલુકાના પ્રતાપપુર ગામે વરસાદી પાણી ભરાઈ જતા ગ્રામજનો ત્રાહિમામ. બનાસકાંઠાના સરહદી વાવ તાલુકાના ગામડાઓ હંમેશા સમસ્યાઓથી ઘેરાયેલા રહે છે. ગત મોડી રાત્રે આવેલ ભારે વરસાદના કારણે ગામમાં તેમજ ઘરોમાં વરસાદી પાણી ભરાયા. આ બાબતે અગાઉ રજૂઆતો પણ કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. પાણીના લીધે બાળકો શાળામાં જઈ શકતા નથી. તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ગામમાં પાણી ભરાવવાની સમસ્યાનો કાયમી નિકાલ કરવામાં આવે તેવી માંગ.
એ પ્રાથમિક શાળા આવેલી છે, જ્યાં આગળ બાળકો ભણવા માટે જાય છે, એ પણ પાણીમાંથી પસાર થાય છે. આ ગંદુ પાણી, હોવરાયેલું પાણી આ રહેશે તો અમારા ગામમાં ભયંકર રોગચાળો થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. એટલે તાત્કાલિક આ જે રોડ બનાવ્યો પીડબ્લ્યુડી વાળાએ, એ પાણી દર વર્ષે એ ગામના ઢીમાના રોડે એ પસાર થતો હતો. આ વર્ષે પીડબ્લ્યુડી વાળાએ રોડ ઊંચો બનાવી અને ગામની અંદર પાણીનો સંગ્રહ કરેલો છે, એટલે સંપૂર્ણ જવાબદારી એ એમની રહેશે. પાણીનો નિકાલ ન થયો તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે એ જવું પડશે અને તાત્કાલિક આનો નિકાલ થાય એવી અમારી રજૂઆત છે.
Power by Bhumi Agro Hitech Limited. Bhumi brand વજન કાંટા ઉપર મેળવો પચાસ ટકાની સબસિડી. આજે જ કોન્ટેક્ટ કરો.